શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક આજે ચાળીસ. અત્યાર સુધી આપણે જોઈ ગયા કે શ્રી ભગવાન અર્જુનને કહે છે કે સમત્વ રાખવાનું કહે છે. સમત્વ એટલે કે લાભ હાનિ, જય પરાજય, સુખ દુઃખ એ બધામાં સમભાવ રાખવો. અને કર્મયોગ તથા જ્ઞાનયોગ સમજાવે છે. શ્રી ભગવાન જણાવે છે કે રાગ, દ્વેષ વગેરેથી રહિત થઈને સમબુદ્ધિથી યુક્ત મનુષ્ય કર્મબંધનોથી છૂટી જાય છે. શ્રી ભગવાન સમજાવે છે કે સાંખ્યયોગ અને કર્મયોગ આ બંને સાધનો દ્વારા સમતા પ્રાપ્ત કરી શકાય છે અને સમતા, સમત્વ આવવાથી કર્મબંધનમાંથી મુક્ત થઈ જવાય છે. ધર્મશાસ્ત્ર અને મોક્ષશાસ્ત્ર આ બે શાસ્ત્ર કીધા ભગવાને. જે કરવું જોઈએ એ ન કરવું એ પણ અકર્તવ્યમાં જ આવી જાય છે. અને જે પોતાના સુખની ઈચ્છાનો ત્યાગ કરીને બીજાને સુખ આપવા માટે જે પણ કાર્ય કરવામાં આવે છે એને કર્તવ્ય કહેવાય છે. અને આ કર્તવ્ય પાલનથી યોગની પ્રાપ્તિ થઈ જાય છે અને આ યોગની પ્રાપ્તિ થતાં તત્વજ્ઞાન આપમેળે જ આવી જાય છે. એટલે કે જે કર્મયોગ તથા જ્ઞાનયોગ બંનેનું પરિણામ છે કે તત્વજ્ઞાન આવે. આજનો શ્લોક જોઈ લઈએ. નેહાભિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે આ કર્મયોગમાં આરંભનો અર્થાત બીજનો નાશ નથી અને પ્રત્યવાય દોષ અર્થાત અવળા ફળરૂપી દોષનો પણ નાશ નથી, બલકે આ કર્મયોગ રૂપી ધર્મનું થોડું પણ આચરણ જન્મ અને મૃત્યુરૂપી મહાન ભયમાંથી ઉગારે છે. શ્રી ભગવાન કહે છે કે સમબુદ્ધિનો આરંભ એટલે કે બીજ મૂકવાથી પણ સમતા પ્રાપ્ત કરવાની જે ઉત્કંઠા જાગી હોય એ સમતાનો આરંભ થવો છે. એટલે ભગવાન કહે છે કે સકામ ભાવે જો તમે કામ કરશો તો એમાં કંઈક ને કંઈક ખામી રહેવાની સંભાવના છે, પરંતુ નિષ્કામ ભાવથી જો જે કામ કરવામાં આવે તો એમાં તમારી કંઈક ત્રુટિ રહી પણ ગઈ હોય તો પણ તમારે એનું ફળ કશું જોઈતું નથી, એટલે તમને જે ત્રુટિનું જે પણ વિપરીત ફળ મળવાનું છે તે મળતું નથી. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં એક એવી કથા આવે છે કે ત્વષ્ટાએ ઇન્દ્રનો વધ કરનાર પુત્રની ઈચ્છાથી એક યજ્ઞ કર્યો, એટલે કે સકામ યજ્ઞ થયો. તો એ યજ્ઞમાં ઋષિઓએ ઇન્દ્રશત્રુ વિવર્ધસ્વ આ મંત્રોથી હવન કર્યો. તો આમાં બોલવામાં ફેર થઈ ગયો. ઇન્દ્રસ્ય શત્રુ એટલે કે ઇન્દ્રનો શત્રુ, અને બોલ્યા ઇન્દ્રસ્ય શત્રુર્યસ્ય એટલે કે જે ઇન્દ્રનો શત્રુ છે તે એ મરાય. તો એ ઉચ્ચારણમાં થોડો ફરક પડી ગયો, એના લીધે સ્વરભેદ થઈ ગયો અને મંત્રોનું ઉચ્ચારણનું ફળ વિપરીત મળ્યું. તેથી ઇન્દ્ર જ ત્વષ્ટાના પુત્રનો એટલે કે વૃત્તાસુરનો વધ કરનાર થયો. તેથી સંસ્કૃતના ઉચ્ચારણમાં થોડીક ધ્યાન રાખવાની જરૂર છે. અહીં કહેવાનું અર્થ એ જ છે કે જ્યારે આપણે સકામ ભાવથી કંઈ પણ કાર્ય કરીએ છીએ અને એમાં બોલવામાં કંઈ પણ ત્રુટિ રહી જાય છે ત્યારે આપણને વિપરીત ફળ મળે છે. જ્યારે નિષ્કામ ભાવથી કોઈ પણ કર્મ કરવામાં આવે છે તો એનું વિપરીત ફળ પણ મળે તો પણ એ આપણને મળતું નથી. આપણામાં વિષમતા ત્યારે જ આવે છે જ્યારે આપણા મનમાં રાગ હોય, દ્વેષ હોય, તો જ વિષમતા આવે છે. આ રાગ દ્વેષ જો જતા રહે તો સમત્વ આવી જાય છે. અને સમબુદ્ધિરૂપ થોડુંક પણ જો ધર્મનું આચરણ કરવામાં આવે ને તો એ મનુષ્ય માટે જન્મ મરણરૂપી મોટા ભયમાંથી રક્ષણ કરી લે છે. સકામ કર્મ એનું ફળ આપીને નષ્ટ થઈ જાય છે, જ્યારે નિષ્કામ કર્મ એ એવું ને એવું જ અચળ રહે છે. નિષ્કામ ભાવથી જે પણ સમત્વથી જે પણ પુણ્ય થયું હોય તે એના લીધે સ્વર્ગ વગેરે ઊંચા લોકમાં ઘણા વર્ષો સુધી સુખ ભોગવવા છતાં પણ એનો નાશ થતો નથી. તે તેમને તેમ સુરક્ષિત રહે છે, કેમ કે તે સત છે. સત સદા રહેવાવાળી છે. અને લોકમાં આપણે સાંભળીએ છીએ કે મન મન હોય તો માળવે જવાય, તો જ ભજન સ્મરણ થાય છે. પણ ગીતા એમ નથી કહેતી. ગીતા તો એમ કહે છે કે મન લાગવું એ કોઈ ઊંચી ચીજ નથી, પરંતુ ગીતાની દ્રષ્ટિએ ઊંચી ચીજ છે સમતા, સમત્વ. કેવું સમત્વ? કે સુખ દુઃખમાં સમાન રહેવું, લાભ હાનિમાં પણ સમાન રહેવું, એવી રીતે સુખ રહે, જય પરાજયમાં પણ સમાન રહેવું, આ ગીતા શીખવે છે.
ગીતા સિદ્ધ કરી દે છે કે જેનામાં બીજા બધા લક્ષણો આવી જાય અને સમતા ન આવે તે ગીતા સિદ્ધ કહેતી નથી. મતલબમાં ગીતામાં એનું વર્ણન છે કે જે જેને સમત્વ આવી ગયું છે તે જ શ્રેષ્ઠ પુરુષ છે. એ ભલે એ નામ જપ કરે તોય ભલે ને ના કરે તો પણ ભલે. બીજું ગીતામાં કહે છે કે જેના અંતઃકરણની અંદર સમરૂપ પરમાત્મા બધી જગ્યાએ પરિપૂર્ણ છે એવું એ જોઈ લેતો હોય એ જ સમગ્ર સંસાર પર વિજય પ્રાપ્ત કરી લીધો એમ સમજવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી ભગવાન કહે છે કે સિદ્ધિ અસિદ્ધિમાં, કાર્ય સફળ થાય કે અસફળ થાય, કોઈ નિંદા કરે કે સ્તુતિ કરે, લાખો રૂપિયા આવે કે ચાલ્યા જાય, એનાથી મનુષ્યના અંતઃકરણમાં કોઈ હલચલ ન થાય, સુખ દુઃખ હર્ષ શોક વગેરે ન થાય, એ સમત્વને પામી ગયો છે એમ કહેવાય છે. એ જ મનુષ્ય સંસાર બંધનથી મુક્ત થઈ જાય છે અને આ સંસારમાંથી પણ સુખરૂપ તરી જાય છે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે જેમ કોઈ મુસાફર રસ્તામાં ચાલતો ચાલતો રોકાઈ જાય અથવા સૂઈ જાય તો તે જ્યાંથી નીકળ્યો હતો ત્યાં પાછો ચાલ્યો જતો નથી, પરંતુ જ્યાં સુધી તે પહોંચ્યો છે ત્યાં સુધીનો રસ્તો કપાઈ ગયો છે, હવે એને આગળ ચાલવાનું છે. એ જ રીતે જીવનમાં જેટલી સમતા આવી જાય તો તેનો નાશ ક્યારેય થતો નથી. જેમ અંધારું હોય અને ખાલી એક દીવાની જ્યોતથી પ્રકાશ પ્રકાશ થઈ જાય છે આખી રૂમમાં, તો એવી જ રીતે જ્ઞાન અને અજ્ઞાનની લડાઈ પણ આમ જ છે. અજ્ઞાનમાં થોડોક પણ પ્રકાશ આવી જાય, એટલે કે થોડુંક પણ જો જ્ઞાનનું જ્ઞાનરૂપી જ્યોત પ્રજ્વલિત થઈ જાય તો અજ્ઞાન દૂર થઈ જાય છે. આમ શ્રી રામ સુખદાસજી કહે છે કે અંધારું હોય તો પ્રકાશની સામે ટકી શકશે ખરું? એટલે કે લડાઈ થશે અંધાર અને પ્રકાશની તો કોણ જીતશે? તો કે પ્રકાશ જીતશે. સત્ય અને અસત્યની લડાઈમાં કોણ જીતશે? તો કે સત્ય જ જીતવાનું છે. એમાં કિંચિત માત્ર સંશય રહેતો નથી. એવું જ છે કે જ્યારે તમારામાં સમત્વ આવી જાય છે ત્યારે, એટલે સમત્વ એટલે જ્ઞાન, રાગ દ્વેષ બધા ધંધોમાં દ્વંદ્વોમાંથી આપણે નિવૃત્ત થઈ જઈએ છીએ, તો જ્ઞાનનું અંતરાત્મા જ્ઞાનથી પ્રકાશિત થઈ જાય છે તો અજ્ઞાન બધું દૂર થઈ જાય છે.
બીજું, શ્રી ભગવાન કહે છે કે ત્યાગમાં જ શાંતિ છુપાયેલી છે. તમે ગમે તે કરો, પણ ત્યાગ કરવાથી જ તમને શાંતિ મળશે. તમે સમયનો ત્યાગ કરો કે વસ્તુનો ત્યાગ કરો, પણ તમને પરમ શાંતિનો અનુભવ ત્યારે જ થાય છે કે જ્યારે તમે ત્યાગ કરો છો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.